નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના તેમજ તમામ પેન્શનો માટે પેન્શન પુનઃસ્થાપિત કરવા અને પેન્શનોના કોમ્પ્યુટેશન અને લઈને ખૂબ જ સારા સમાચાર અને આ સમાચારથી પેન્શન ખાતામાં આવશે ખૂબ જ મોટી રકમ. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબત હરેક અપડેટ મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્ય તેમજ તમામ પેન્શન ધારકોના પેન્શન કોમ્પ્યુટેડ બહાલી અને ઓઆરઓપી માટે ખૂબ જ મોટા સમાચાર મળ્યા છે, જે દરેક પેન્શન ધારકો માટે જાણવું ખૂબ જ જરૂરી છે. પેન્શન ધારકોએ કોમ્પ્યુટેડ બહાલી 11 વર્ષ સુધી વધારવા અને ઓઆરપી 2 વિસંગતતા દૂર કરવા પેન્શન ધારકો તૈયારી કરી રહ્યા અને કંઈક મોટું કરવા વિશે પણ વિચારી કરી રહ્યા છે. આજના આ લેખમાં આપણે તેના વિશે ચર્ચા કરીશું. ભૂતપૂર્વ સૈનિકના જણાવ્યા મુજબ જાન્યુઆરી 2023માં કેન્દ્ર સરકાર ભૂતપૂર્વ સૈનિક માટે ઓઆરઓપી 2 પેન્શન ટેબલ જાહેર કર્યું હતું. પગારમાં અનેક પ્રકારની વિસંગતતાઓ છે, જેના કારણે ભૂતપૂર્વ સૈનિકમાં નિરાશા જોવા મળી રહી છે. તેમના જણાવ્યા પ્રમાણે સરકારે ભૂતપૂર્વ સૈનિકનું પેન્શન તેમના છેલ્લા પગાર 70%થી ઘટાડી 50% કરવા કહ્યું હોવાથી ઓઆરઓપી તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે. 2015 કેન્દ્ર સરકાર દ્વારા ઓઆરપી જાહેરાત કરવામાં આવી હતી, જેના માટે તેઓ કેન્દ્ર સરકારના આભારી છે. પરંતુ ઓઆરપીમાં ઘણી વિસંગતતા જોવા મળી રહી છે, જેના કારણે જે સરકાર દૂર કરતી નથી. કેન્દ્ર સરકાર વિસંગતતાઓ સતત અવગણી રહી છે, તેના પર ધ્યાન આપતી નથી. પેન્શન ધારકો સમિતિએ કોમ્પ્યુટર બહાલી ઘટાડો કરીને માંગ કરવામાં આવી છે. જણાવી દઈએ કે પેન્શન સરકાર સમાપ્ત દ્વારા સમિતિ દ્વારા એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પેન્શન ધારકો સંગઠન કોમ્પ્યુટર પેન્શન સમયગાળો 15 વર્ષ ઘટાડી 11 વર્ષ કરવામાં માગણી કરી હતી અને આ કાર્યક્રમ કોમ્પ્યુટેડ પેન્શન અંગેની કોર્ટ કેસના વિસંગતતા ચર્ચા માંગ કરવામાં આવી હતી. મહારાષ્ટ્ર ટ્રસ્ટ પેન્શન એસોસિએશન જણાવ્યા પ્રમાણે વર્તમાન સમયમાં કોમ્પ્યુટેશન પોલિસી કારણે નિવૃત્ત પેન્શન ધારકો લાખો રૂપિયા મોટું નુકસાન થઈ રહ્યું છે. આ યોજના શરૂઆત થઈ ત્યારે બેંકનો વ્યાજ દર 12% હતો અને મુજબ આજ સુધી હપ્તા ઘટાડવામાં આવી રહ્યા છે, જે ખોટી બાબત છે. વ્યાજ દર વર્ષે 2006થી સતત ઘટી રહ્યા છે. તેમાં સુધાર કરવાની એમને જરૂર છે અને હવે સમય આવી ગયો છે કોમ્પ્યુટેડ વેલ્યુના પુનઃસ્થાપને 15 વર્ષથી ઘટાડી 11 વર્ષ સમય કરવામાં આવે. તો મિત્રો, આ હતી update. Thank you very much.